આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ 2, ગોપેન્દ્રજીના પ્રાગટ્યના સમયે ત્રણેય લોકમાં આનંદ છવાયો તો એ આપણે વાત લઈશું આજે. સમગ્ર વલ્લભકુળમાં આનંદ રસ્તો છવાઈ ગયો, જે આનંદનું વર્ણન થઈ શકે તેમ નથી. ખૂબ પાનું છે આમ તો પુષ્ટિ સંહિતાનું, પણ આપણે નાની વાતમાં જેટલું લઈ શકાય લેવડાવે ઠાકોર જેટલું લઈશું કે ઘરે ઘરે આનંદોત્સવ થઈ રહ્યો છે. જ્યારે ગોપેન્દ્રલાલજીનું પ્રાગટ્ય થયું ત્યારે જેમ અષાઢ માસની મેઘ ગર્જના થાય ને એમ અનેક પ્રકારના વિવિધ વાજિંત્રોના નાદ અહોર્નિશ સકલ વ્રજમાં ગરજી રહ્યા છે. એટલે કે અહોનિશ લખ્યું છે, એટલે કે સતત ચાલવા લાગ્યા. જેમાં ઢોલક, પખવાજ, મૃદંગ, માદલી, વીણાસણ, જેત્ર, સારંગી, સાદલી, ઝીણા સ્વરથી ઝાંઝ તાલ કરતાલ વાગી રહ્યા છે. જન મળીને મંગળ જસ ગાય છે. આ રીતે સમગ્ર વ્રજના ગોકુળના ગોખ વાજિંત્રના નાદથી ગરજી રહ્યા છે. એટલે કે ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય થયું તો કોને ખુશી ન થઈ? આ બધાને આખા ગોકુળમાં અને આખા વ્રજમાં ખુશી થઈ. પણ વ્રજમાં નહીં, આ તો બધી જગ્યાએ થઈ છે. હજી આગળ આવે છે કે પુષ્ટિસ્થ પ્રભુના પ્રાગટ્યના આનંદોત્સવની વધાઈનો નાદ સ્વર્ગ, મૃત્યુ એટલે કે પૃથ્વી અને પાતાળ સુધી સંભળાતા ત્રણ લોકમાં સર્વલોક આનંદ વિભોર બની ગયા છે અને દર્શનના આતુર થઈ ગયા છે. એ વિનોદરાયજી જે વર્ણન કરે છે કે કશળદાસ ગંગાદાસની પહોંચ ઘણી કહેવાય, જેને તેને અલૌકિક દર્શનની ઝાંખી થઈને તેનું વર્ણન કર્યું છે. કે હવે આ જે વર્ણન છે ને એ ગંગાદાસે વર્ણન કર્યું છે કે જેમણે ઝાંખી થઈ અને આ વર્ણન આખું કર્યું છે. ગંગદાસ શ્રી ગોપેન્દ્રજીના કૃપાપાત્ર ભગવદી છે, તેની ઉપર અસીમ કૃપા હતી. કશળદાસ આનંદોત્સવની વધાઈનો નાદ સ્વર્ગલોકમાં સંભળાતા સ્વર્ગનો રાજા ઇન્દ્ર ગોપેન્દ્રજીના દર્શન કરવા બંને કર જોડી રહ્યો છે. પાતાળ લોકમાં તે નાદ સંભળાતા શેષજી ડોલવા લાગ્યા છે અને સહસ્ત્ર મુખથી પ્રભુજીના ગુણ ગાવા લાગ્યા છે. એટલે કે શેષજીને સહસ્ત્ર મુખ છે ને, સહસ્ત્ર સહસ્ત્ર મુખનો વિનિયોગ થઈ રહ્યો છે ઠાકોરજીના ગુણગાન ગાવા માટે અને ગોપેન્દ્રજીના દર્શન કરવા ચલાયમાન થઈ ગયા. વૈકુંઠમાં વિષ્ણુ પણ તે દર્શનની ઈચ્છાથી શીશ ઝુકાવી રહ્યા છે. ગોપેન્દ્રજીના દર્શનની પ્રાપ્તિ માટે બ્રહ્માજી જેવા પણ વેદની ઋચાઓ દ્વારા સ્તુતિ કરી રહ્યા છે. દેવતાઓ, સંત, મહંતો, મુનિજનો સરખા મૌન, આ બધાના મૌન છૂટી ગયા છે. બ્રહ્માજી જેવા આ લીલાના દર્શનની પ્રાપ્તિ માટે ભ્રમણામાં પડી ગયા છે. આ અલૌકિક આનંદોત્સવનું પ્રત્યક્ષ દર્શન કરતા ગંગદાસ પોતાના મનમાં ગોપેન્દ્રજીના ચરણની પ્રાપ્તિની નિષ્દિન આશા અભિલાષા સેવી રહ્યા છે. એટલે કે આ બધું દર્શન કોને થયું?
આ બધું ક્યાંય કપોલ કલ્પિત નથી, ક્યાંય પુસ્તકમાં નથી લખાયું, આ તો લાઈવ દેખાયું છે. આપણી ભાષામાં આપણે કહીએ ને તો કે લાઈવ છે, દેખાઈ રહ્યું છે, દ્રષ્ટિની સામે જોઈ રહ્યા છે. કોને? ગંગદાસને, જેના પર ઠાકોરજી ગોપેન્દ્રજીની ખૂબ કૃપા છે. એમણે દર્શન કર્યું, એમને વર્ણન કરીને લખ્યું. એ વર્ણન અત્યારે આપણને વિનોદરાય કશરદાસને મધ્યમાં રાખીને આપણને સર્વને સમજાવી રહ્યા છે કે આ બધું સાચું છે, આટલે આ બધું થઈ રહ્યું છે અને દર્શન થયા છે. પોતાના મનમાં ગોપેન્દ્રજીના ચરણની પ્રાપ્તિની નિશદિન આશાની અભિલાષા સેવી રહ્યા છે. કે હવે કહે છે કે આ અલૌકિક નાદને સાંભળીને શેષજી પોતાના મનમાં અતિ હર્ષ પામ્યા અને પ્રફુલ્લિત મનથી પોતાનું સ્થાન છોડીને દર્શન કરવાની અભિલાષાથી ગોકુળ થવા તરફ પ્રયાણ કર્યું. કોણે? શેષજીએ ઠાકોરજીના દર્શન કરવા માટે ગોકુળ તરફ જવા પ્રયાણ કર્યું અને એ દર્શનના અધિકારી હતા તે બધા સાથે ચાલ્યા. એટલે કે જેને ઠાકોરજી અધિકાર આપ્યો તો દર્શન કરવાનો, એ બધાને ઈચ્છા થઈ કે ચલો મારે દર્શન કરવા જવું છે. તે નાદને સાંભળીને સ્વર્ગના દેવતાઓ સહિત ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ સર્વ અંતરિક્ષમાં આવીને બંને હાથ જોડીને અંજલિ જોડીને, બંને હાથની અંજલિ જોડીને મસ્તક નમાવીને પ્રણામ કરી રહ્યા છે અને પ્રભુજીના દર્શનનું સુખ લેવા માટે મનોહાર વિનંતી કરી રહ્યા છે. હે કૃપાનાથ, કરુણાના સાગર, આપ કરુણા કરી પોતાના જાણીને દર્શન દાન આપો. કે દર્શન તો થયા જ નથી, દર્શન આપો એમ કરીને હાથ જોડીને ઊભા છે. પ્રભુ ગોપેન્દ્રજીએ સર્વની મનોહાર વિનંતી સાંભળી અને કરુણા દ્રષ્ટિ સર્વ ઉપર કરી. એટલે કે ઠાકોરજીને વિનંતી કરે છે અને ઠાકોરજી કેવા દયાળુ છે કે આ બધાને દર્શન આપે પણ છે કે કરુણા દ્રષ્ટિ કરી દીધી ઠાકોરજી આ બધાની ઉપર. અને આપ શ્રીની અલૌકિક નિધિ સ્વરૂપના દર્શન સર્વને થયા. અને ઇન્દ્ર રાજાને તો તે પૂર્વના સ્વરૂપનું જ્ઞાન હતું, તેથી નિરખતા જ પોતાના મનમાં અતિ હર્ષ પામ્યો. અને અહીંયા ઇન્દ્ર રાજાને ઠાકોરજીના સ્વરૂપનું જ્ઞાન છે કે ગોપેન્દ્રલાલજી કયા ગોવર્ધન કર ધર્યો તો એ જ છે, આ એ જ ઠાકોરજી ફરીવાર પધાર્યા છે. ત્યારે તો ઇન્દ્રજીએ ઠાકોરજીનો ભેટો થઈ જ ગયો છે ને, ખબર પડી ગઈ છે કે આ કોણ છે, મારે આની સામે કરાય નહીં. એ તો ઇન્દ્રનું ગર્વ ગળી ગયું હતું ત્યારે. હવે ઇન્દ્રને તો ત્યારની બધી વસ્તુની ખબર છે કે આ એ જ ઠાકોરજી છે. એટલે કે છે કે નિરખતા જ પોતાના મનમાં અતિ હર્ષ પામ્યો અને અપાર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યો અને અતિ ધન્યતાને અનુભવી રહ્યો છે. સર્વ દેવલોક, નાગલોક, મુનિઓ પ્રભુજીના દર્શન કરીને કૃતાર્થ થઈને પોતે પોતાના સ્થાને પ્રયાણ કર્યું. હવે ઠાકોરજી આટલું જ દર્શનનું સુખ આપ્યું એ લોકોને, આટલો જ અધિકાર હતો, પછી પાછા પોતપોતાના ઘરે. એના કરતા ઠાકોરજી તો આપણા ઘરે બિરાજે છે, આપણને તો રોજ દર્શન થાય છે. એટલે કે આ બધા ઘણા ઘણા બધા દોડમાં ભગવદીઓ વર્ણન કરે છે ને કે આપણને સૌથી વધારે દેવોને દુર્લભ છે ને એ વસ્તુ આપણને છે. આપણને તો દર્શન નહીં, આપણને તો ઠાકોરજીનો સ્પર્શ પણ કરવા મળે છે, ચરણ સ્પર્શ કરવા મળે છે અને સર્વાંગ સેવા મળે છે. એટલે કે આ બધા જે દેવો છે એ માત્ર દર્શન કરી ઠાકોરજીએ 2 મિનિટનું દર્શન આપી અને પછી પોતપોતાના ઘરે. પણ ઠાકોરજી આપણા પોતાના ઘરે, એટલા માટે તો ઠાકોરજીએ પ્રાગટ્ય લીધું છે. એટલે આપણે સર્વ અહોભાવ અને ભાગ્યશાળી માનીએ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. પાના નંબર 333, 332, પુષ્ટિ સંહિતા ભાગ 2. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.